નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી 108 એમ્બ્યુલન્સ સેવાઓ અંગે વિવાદ ઉઠ્યો છે. માહિતી મુજબ અનેક દર્દીઓને સરકારી હોસ્પિટલની જગ્યાએ ખાનગી હોસ્પિટલોમાં દાખલ કરાતા મોટા બિલ વસૂલવાની ફરિયાદો વધી છે. આ મામલે સ્થાનિક લોકો અને આરોગ્ય સેવાઓ અંગે ચિંતિત નાગરિકો દ્વારા સરકાર સામે મોનિટરિંગ અને તપાસની માંગ ઉઠી છે. સ્તરે મળતી માહિતી અનુસાર 108 એમ્બ્યુલન્સમાં ફરજ બજાવતા કેટલાક ડ્રાઈવરો અજાણ્યા દર્દીઓને ખાનગી હોસ્પિટલોમાં લઈ જવાની પ્રાથમિકતા આપતા હોવાના આક્ષેપો થાય છે. અનેક દર્દીઓએ અને તેમના સગાઓએ આરોપ લગાવ્યો છે કે ખાનગી એમ્બ્યુલન્સના કેટલાક ડ્રાઈવરો ખાનગી હોસ્પિટલો સાથે ગઠબંધન કરીને કામ કરે છે, જેથી દર્દીઓને સરકારી સેવા મળવાને બદલે ખાનગી સારવાર માટે દબાણ કરવામાં આવે છે. 108 એમ્બ્યુલન્સનો ડેટા શું કહે છે? છેલ્લા એક વર્ષમાં બનાસકાંઠા જિલ્લામાં 108 એમ્બ્યુલન્સ કઈ હોસ્પિટલમાં સૌથી વધુ ગઈ છે તે માહિતી આરોગ્ય વિભાગે બહાર પાડી નથી. તે માહિતી બહાર પાડવી જરૂરી બની રહી છે. એ જનહિતમાં જારી છે અને કેટલાક એમ્બ્યુલન્સના ડ્રાઈવરોના કોન્ટેક્ટ કેટલાક ડોક્ટરો સાથે છેલ્લા એક વર્ષમાં સતત રહ્યા છે તે અંગેની પણ માહિતી લેવી જરૂરી છે. જો આ માહિતી બહાર આવે તો સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં દર્દીઓની એડમિશનનો ટ્રેન્ડ સમજવામાં સહેલું બને. આરોગ્ય વિભાગે આ મામલે સત્તાવાર તપાસ શરૂ કરવી જરૂરી બની છે. દૂરદૃશ્ય વિસ્તારોના દર્દીઓ સાથે અન્યાય, ખાસ કરીને અંતરિયાળ ગામડામાંથી આવતા દર્દીઓને ખાનગી હોસ્પિટલોમાં દાખલ કરવાનું અને પછી ભારે બિલ વસૂલવાનું એક સૂચિત મોડસ ઓપરેન્ડી હોય તેવું લાગી રહ્યું છે. ઘણીવાર પરિવારજનો પાસે બિલ ભરવાની ક્ષમતા ન હોવા છતાં દર્દીને ખાનગી હોસ્પિટલમાં રાખીને વધુ પડતું ચાર્જ વસૂલવામાં આવતો હોવાની ફરિયાદો સામે આવી રહી છે. જનહિતમાં શું પગલાં લેવાય? સરકારી હોસ્પિટલોમાં વધુ સુવિધાઓ વધારવી. લોકો સરકારી હોસ્પિટલ પર વધુ નિર્ભર રહી શકે તે માટે ત્યાં પૂરતી સારવાર સુવિધાઓ વધારવાની જરૂર છે. 108 સેવા પર મોનિટરિંગ. રાજ્ય સરકારે 108 એમ્બ્યુલન્સની ટ્રેકિંગ સિસ્ટમ મજબૂત કરી કોઈ પણ ભ્રષ્ટાચાર સામે કડક પગલાં લેવા જોઈએ. દર્દીઓ માટે સ્પષ્ટ માર્ગદર્શન. કઈ ઈજા કે રોગ માટે કઈ હોસ્પિટલ વધુ યોગ્ય છે તે અંગે જાહેર જનતા માટે સ્પષ્ટ માર્ગદર્શન આપવું જોઈએ. આરોગ્ય વિભાગ દ્વારા તપાસ. 108 એમ્બ્યુલન્સના છેલ્લા એક વર્ષના ડેટાનું વિશ્લેષણ કરીને કોઈ કઈ જગ્યાએ ગેરરીતિ મળી આવે તો જવાબદાર વ્યક્તિઓ સામે પગલાં લેવા જોઈએ. બનાસકાંઠામાં 108 એમ્બ્યુલન્સ અને ખાનગી હોસ્પિટલોના નેટવર્કની પ્રત્યક્ષ તપાસ કરવી આવશ્યક બની છે. જો દર્દીઓને ઈચ્છા વિરુદ્ધ ખાનગી હોસ્પિટલોમાં લઈ જવાની પ્રવૃત્તિ થઈ રહી હોય તો તે જનહિત વિરુદ્ધ ગણાય. આરોગ્ય વિભાગ અને સરકારે ભવિષ્યમાં આવા કેસો અટકાવવા માટે ત્વરિત કાર્યવાહી કરવી જોઈએ.